અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે નવરંગી નવરાત્રી 2025નું પ્રી સેલિબ્રેશન યોજાયું. અમદાવાદમાં નૃત્ય, સંગીત અને સંસ્કૃતિના સૌથી મોટા ઉત્સવમાંથી એક નવરંગી નવરાત્રી 2025 આ વર્ષે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટ, મુલસાણા ખાતે 22 સપ્ટેમ્બરથી 1 ઓક્ટોબર સુધી ભવ્ય રીતે યોજાશે. આ નવરાત્રિમાં પરંપરા અને વૈભવનો અદ્ભુત સંગમ જોવા મળશે. આ ભવ્ય ગરબા આયોજનના અનુસંધાને 9મી સપ્ટેમ્બરના રોજ અમદાવાદમાં કર્ણાવતી ક્લબ ખાતે પ્રી નવરાત્રી સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ગરબાની રાતોને ઉજ્જવળ બનાવવા માટે જાણીતા ગાયકો જેવા કે વ્યાસ બ્રદર્સ, નિશાંત ઉપાધ્યાય, પ્રેહેર વોરા, ડિમ્પલ પંચોલી, અક્ષત પરીખ, પ્રિયંકા બારોટ, જોજો દવે, કૌશલ પીઠડિયા, આર્ચિત પાટડિયા અને જોજો દવે પોતાના સુરીલા અવાજથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દેશે. તેમના અવાજમાં ભક્તિ, તાલ અને ઉત્સાહનો સંગમ દરેક રાતને ઝગમગાવી દેશે.
નિમેશ પટેલ, નાગરિક.
હું ઉત્પલ પટેલ, ગુજરાત ઇવેન્ટ્સ ઓફ ઓસ્ટ્રેલિયા અને જેમ ઇવેન્ટ્સ.
હું કેતન પટેલ, સફાયર ઇવેન્ટ્સ અને એન્ટરટેનમેન્ટ.
સર, દર વર્ષે તમારી નવરાત્રી ખૂબ જ મજા આવે છે લોકોને, તો આ વખતે કંઈક શું એવું નવું લાવ્યા છો તમે? શું કંઈક અલગ કરવાના છો આ વખતે યુનિક નવરાત્રીમાં?
નવરાત્રી તો કેવું છે કે માતાજીને પર્વ ઉજવવાની એક તહેવાર છે. તો નવરાત્રીમાં તો આપણે હંમેશા કંઈક ને કંઈક નવું કરવું છે. આ વખતે અમારે નવરાત્રીમાં ડેકોરેશનનું એક નવી થીમ હશે અને એ સાથે સાથે બધી સેફટી અને સુવિધાઓની તકેદારી અમે રાખવાના છે. એટલે જેમ પહેલાં કેતનભાઈએ કીધેલું એ રીતે જ કે અમે ત્યાં એમ્બ્યુલન્સ, સ્ટેન્ડ બાય એમ્બ્યુલન્સ હશે, ફાયર બ્રિગેડની સુવિધા હશે, બાઉન્સર્સ અને સિક્યુરિટી સુવિધા છે. All area is covered by fully CCTV cameras. તો આ બધી ફેસિલિટી સાથે અમે નવરાત્રીનું આયોજન કરવા.
ઇન્સ્યોરન્સ લીધેલો છે?
ઇન્સ્યોરન્સ અમે ફૂલ ઇન્સ્યોરન્સ.
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને શું તમારા તરફથી સુવિધાઓ આપવામાં આવશે જેમ?
જેમ કીધું એ રીતે જ કે એન્ટ્રી બહુ ઇઝી થાય એના માટે અમે ડિજિટલ પાસીસ રાખ્યા છે, જેનું ડુપ્લિકેશન ના થાય. એટલે એ સૌથી મોટો પ્રોબ્લેમ થાય છે દરેક વેન્યુમાં કે ડુપ્લિકેટ પાસ છપાય છે, તો એના લીધે થઈ અને જે સંખ્યાની જે ગણતરી થતી હોય ખોટી પડતી હોય છે. તો અમે સૌથી પહેલી વસ્તુ એ ડિજિટલ પાસ રાખેલા છે. અને એ સિવાય અમારું ગ્રાઉન્ડ, જેમ વાત થઈ, એશિયાની બિગેસ્ટ ક્લબ છે અને રિસોર્ટ છે, તો બિગેસ્ટ ગ્રાઉન્ડ છે, તો જ્યાં પૂરી નેચરલ લોન છે અને ફૂલ લાઈક કીધું એ પ્રમાણે સિક્યોરિટી સાથે અમે ત્યાં ગ્રાઉન્ડમાં વ્યવસ્થા કરેલી છે. સારી સારી સાઉન્ડ સિસ્ટમનો યુઝ કર્યો છે. Nice and new theme decor છે આ વખતે અમારું. તો એ બધી ફેસિલિટી સાથે અને ગરબા ખેલૈયાઓ માટે બહુ બધી ગિફ્ટ અને વ્યવસ્થાનું આયોજન કરેલું છે.
ખાસ કરીને ગરબા ખેલૈયાઓને પાસ મેળવવા માટે ક્યાંથી સુવિધાઓ ઉપલબ્ધ છે?
ઓકે, તો ગરબા સુવિધા ખેલૈયાઓને પાસ માટે બુક my show, શોમેક્સ અને ડિસ્ટ્રિક્ટ ઉપરથી પાસ લઈ શકે છે અને કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ્સના મેમ્બર્સ કર્ણાવતી ક્લબ ઉપરથી એમના પાસ કલેક્ટ કરી શકે.
પ્રાઇસની કિંમત કેટલી રાખી છે?
500 રૂપિયા અને 750 રૂપિયા.
કર્ણાવતી ક્લબે જે કર્ણાવતી ક્લબ એન્ડ રિસોર્ટે અમારા ઉપર જે ભરોસો મૂક્યો છે, એ ભરોસાને અમે સાકાર સાબિત કરીશું સારી રીતે.
જઈ રહ્યા છીએ એના લેવલ બધી જ અમે તૈયારીઓ કરી રહ્યા છીએ અને અમે બધા ખૂબ ખુશ છીએ, આનંદમાં છીએ. અમારા ટોટલ અમારી ક્લબના 16,550 મેમ્બરો છે.
અને અમે જે સુવિધાઓ આપીએ છીએ, જેમ ઉત્પલભાઈ કીધું એ પ્રમાણે બધી જે ફેસિલિટી પ્રોવાઈડ કરી છે, એ રીતે અમારું ખૂબ સુંદર આયોજન છે.
એ મેમ્બરો બી ખૂબ આનંદમાં છે. એ લોકોને ખબર પડી કે અહીંયા અમે ક્લબમાં નવા રિસોર્ટમાં નવરાત્રીનું આયોજન કરવા જઈ રહ્યા છીએ, તો એ લોકો અમને ફોન કરીને એટલા બધા અભિનંદન આપ્યા અને બધાને અનેરો ઉત્સાહ છે કે ઈચ્છા સરસ થાય.
અને તમારા મીડિયા તરફથી અમને પૂરો સપોર્ટ મળી રહેશે તો અમારે આ નવરાત્રિ જે છે એ સફળ થશે.
કર્ણાવતી ક્લબ અને રિસોર્ટ એ અમારા કર્ણાવતી ક્લબનું એક સપનું હતું, જે અમારા બધા જ બોર્ડ મેમ્બરોએ સાથે મળીને એને સાકાર કર્યું છે અને સૌ પ્રથમ વખત અહીંયા કર્ણાવતી ક્લબમાં ગરબા, રિસોર્ટમાં ગરબા થઈ રહ્યા છે. એમના અમને ખૂબ આનંદ છે. અમારા ટોટલ 15,000 સભ્યો છે કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના અલગ સભ્યો છે. આ બધા જ લોકો આ નવરાત્રિમાં આનંદ કરશે, ગરબે રમાશે, એનો અમને ખૂબ બધાને ઉત્સાહ છે અને અનેરો આનંદ છે.
સેફ્ટીને લઈને કઈ રીતના આયોજન છે? સેફ્ટીને લઈને કઈ રીતના આયોજન?
સેફટીને લઈને ત્યાં આગળ અમે ફાયર બ્રિગેડની ટીમ રાખેલી છે. અમારી પ્રાઇવેટ સિક્યુરિટી રહેશે, અમારા બાઉન્સર રહેશે. દૂરથી કોઈ પણ આવનાર લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, કોઈ કોઈ જગ્યાએ હેરાન ના થાય તેની બધી જ અમે તકેદારી રાખેલ છે.
ખાસ કરીને કયા કલાકારો?
તેમ છતાંય અમે ડૉક્ટરની બી એક ટીમ સાથે રાખેલી છે કે કોઈને કંઈક એવું પ્રોબ્લેમ થાય તો તાત્કાલિક એને સારવાર મળી રહે.
ખાસ કરીને આ વખતે શું નવું હશે અને કર્ણાવતી ક્લબ દ્વારા કયા કલાકારો ગજવશે નવરાત્રી?
કર્ણાવતી ક્લબ દ્વારા અમે હમણાં જેમ આ કેતનભાઈ પટેલ અમારા અહીંયા મેન મુખ્ય આયોજક છે ત્યાંના કર્ણાવતી ક્લબના અને રિસોર્ટના, ત્યાં નવરાત્રિના 9 દિવસ એમના સાથે જ રમવાની છે અને એ પોતે એટલી સરસ રીતે આયોજક કરે છે. વર્ષો જૂના એ અનુભવી છે અને 9 9 દિવસ અને 10 દિવસના બધા જ જુદા જુદા સારામાં સારા નામચીન આ ગરબા ગાનારા એમને બધાને ગાયકો સિલેક્ટ કરેલા છે અને ખૂબ સારી રીતે ગરબાનું આયોજન થવાનું છે.